નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabarkantha News 24 channel. હું છું સોયબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
શિવરાત્રીના પર્વ નિમિત્તે હિંમતનગરના પ્રેરણામાં આવેલા 21 ફૂટ ઊંચી શિવજીની પ્રતિમા આગળ સવા મણ રૂથી દીવો પ્રગટાવ્યો. આજે શિવરાત્રીનો પવિત્ર તહેવાર છે, ત્યારે હિંમતનગર તાલુકાના દેરણા ગામે આવેલા કંટાળેશ્વર હનુમાનજી મંદિરના પ્રાંગણમાં સવારે 1008 લિંગવાળી શિવજીની 51 ફૂટ ઊંચી પ્રતિમા આગળ સવામણ રૂની દિવેટ બનાવી દીવો પ્રગટાવ્યો હતો. વિશ્વ શાંતિ માટે વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે આ શિવરાત્રિએ પણ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં ઘીની આહુતિ આપવામાં આવી હતી, ત્યારે ભક્તોએ પણ આ પ્રસંગે દર્શનનો લાભ લીધો હતો. સોએબ સૈયદ સાથે રિપોર્ટર ભરત પટેલ, હિંમતનગર. સાબરકાંઠા ન્યૂઝ 24ને સબસ્ક્રાઇબ કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે.
આજે મહાશિવરાત્રિનું પર્વ છે અને આજે અહીંયા કંટાળેશ્વર હનુમાન દાદાનું મંદિર, બેરણા ગામ, અને અહીંયા જ્યારે રૂની દિવેટ અહીંયા થાય છે અને ખૂબ અહીંયા શાંતિ લાગે છે. આપણે આવીએ છીએ ત્યારે અહીંયા જ્યોત પ્રગટાવવામાં આવે છે અને અહીંની જે અનુભૂતિ છે એ તો અલૌકિક છે. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, એ પણ બહુ જ અહીંયા લોકોના કાર્ય કરે છે. શિવજીનું મહાપર્વ છે. અહીંયા વિશ્વ શાંતિ માટે જે જ્યોત જલાવવામાં આવે છે એ અહીંયાથી એકદમ એની રજે રજમાં એનો આપણને અનુભવ થાય છે. અહીંયા આપોઆપ આજે પણ જ્યોત પ્રગટી ગઈ છે અને કોઈ અદ્ભુત શક્તિ જે છે એ કોઈ વાસ કરે છે અહીંયા અને એ આવી અને આજે જ્યોત પ્રગટાવી ગઈ છે અને ખૂબ ખૂબ અહીંયા મેળો પણ ભરાય છે અને ખૂબ આનંદનો અનુભવ થાય છે.
કેટલા વર્ષોથી તમે આવો છો અહીંયા?
અહીંયા અમે આવીએ છીએ, લગભગ 35 વર્ષથી આવીએ છીએ. મારા હસબન્ડ અહીંયા 35 વર્ષથી આવે છે, એની સાથે હું આવું છું. મેરેજ પહેલાંના આવે છે અને દર શિવરાત્રિ અમે લોકો અહીંયા આવીએ છીએ અને ખૂબ અમને ગમે છે. શ્રદ્ધાળુ ખૂબ આવે છે, વિશ્વાસથી આવે છે.
શું નામ આપનું?
જાગૃતિબેન વ્યાસ.